વાઘેરાણી કે મારે તમારા કંઈક માગવું છે. તક માગી લે, વચન આપો મને. તક વચનમાં તું હું માગ અને મારાથી ના દેવાય તો મારું વચન જાય. તક નહીં, તમે દઈ હકજો ને એવું જ હું માગી. તાકે તો માગી લે. તાકે જેદી તમે સમાધિ લ્યો ને તેદી તમારે મને બોલાવવાની. નંદાણે મારે તમારા ભેરું સમાધિ લેવી. તાકે પણ તું મારી બેન કહેવા, તારાથી સમાધિ ના લેવાય. તાકે મારે બેન તરીકે લેવી. ભલે જા પાકું, હું સમાધિ લઈ તેથી હું તને બોલાવી. દાસ ધીરો અહીંયા આવી ગયા, કોઈને કઈ ખબર નથી. તમ ધોકાર આશ્રમ હાલે છે, ગામ આખું સેવા કરે, ગામ આખાને ધીરા બાપુ ઉપર બધાને ભાવના. મેં એક દી ફરતા ફરતા એક સાધુ સુપાત્ર આવ્યા. એની બધું આશ્રમમાં જોયું, એને બધું આ જગ્યા આશ્રમ ગમી ગયું, સમજ્યા. તો એને એમ થયું કે મારે અહીં ચાતુર્માસ ગાળવા. ચાતુર્માસ એટલે 4 મહિના. એટલે જે જૈન ધર્મીના સાધુ છે ને બધા 4 મહિના ચુમાહાના ક્યાંય જાય નહીં, એક જ જગ્યા ઉપર રહીએ. તો એને એમ થયું જો આ મને રહેવા દે ને તો મારે 4 મહિના ભજન કરવું. એટલે એની દાસ ધીરાને રાજા ભગતને વાત કરી કે મારે 4 મહિના રહેવું, તમને વાંધો ના હોય તો. ઓલા બે રાજી થયા, તમારા જેવા સાધુ અહીંયા તપ કરે એવા અમારા ભાગ ક્યાંથી, તમને બધી હગવટ કરી દઈ. તક પાસે આશ્રમમાં નહીં, થોડુંક મારે નદાયું ઝૂંપડી બાંધી દો. પછી અટાણે ચણિયારા સામે એ વાડીમાં ઝૂંપડી બાંધી દીધી. રાજા ભગતને કહ્યું તમારે આ સાધુની સંભાળ તમારે રાખવાની, ખાવા પીવાનું જે જોઈને એ આપણા આશ્રમમાંથી પુગાડવાનું તમારે. અને જ્યારે જ્યારે દાસ ધીરાનું મન થાય ત્યાં સાધુ આગળ બેહવા આવે, સાધુનું મન થાય ત્યાં દાસ ધીરા આગળ આશ્રમમાં બેહવા આવે. આમ કરતા કરતા રહેવું તો 4 મહિના, એને બદલે 6 મહિના થઈ ગયા. બોલો, એવો આનો બેનો પ્રેમ.
પછી સાધુએ કહ્યું હવે હું રજા લઉં, કારણ કે મારે ચાતુર્માસ ગાળવા હતા. 4 મહિના રહેવું તો અને હું 6 મહિના રહી ગયો. બોલો, તમારો પ્રેમ ભાવના જોઈ 2 મહિના વધુ હું રહી ગયો. ચાતુર્માસ આહાડ મહિનાની અંજવારી અગિયારસ આવે ને, દેવ પોઢણી કહી ને, ત્યાંથી ચાતુર્માસ એટલે ચોમાસું શરૂ થાય. અને દિવાળી પછી તુલસી વિવાહની જે અગિયારસ આવે, પ્રકમાનો મેળો જુનાગઢનો, અગિયારના 4 મહિના પૂરા થાય. એટલે સાધુએ રજા લીધી એટલે કહ્યું ભલે પ્રેમથી જાઓ. હાલવા ટાણે રાજો ભગત અને એ સાધુ પોતાની ઝૂંપડી આવે તો રાજા ભગતને કહે આપણે આજ છે ને ચલમ પીવી ગાંજાની. રાજો ભગત કહે બાપુ હું કોઈ દી ચલમ પીતો નથી, તમને ખબર છે, બીડી ના પીવું, જરદાની ચલમ પીવું નહીં, અને તમને આજે હું હુઈ જઉં તમને. કે હું પણ ક્યાં પીવું, હું પીવું છું કઈ, આજે આપણે બેયને પીવી. ગાંજાની ચલમ ભરી પોતે લગાડી, પોતે ચોટ મોરથી લીધી, પછી રાજા ભગતને આપી. બોલો, એક ચોટ લગાવીને ત્રિકાળ જ્ઞાન થઈ ગયું. બોલો રાજા ભગતને હો. એટલે ત્રિકાળ જ્ઞાન કિને કહેવાય? ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળ. ભૂતકાળ એટલે લાખો વર્ષ પહેલા આ જગતની અંદર હું થઈ ગયું એ ખબર પડે, એને ભૂતકાળ કહેવાય. પછી વર્તમાન કાળ, આ બેઠા બેઠા ખબર પડે અમેરિકામાં શું થઈ રહ્યું, દિલ્હીમાં શું થઈ રહ્યું, એને વર્તમાન કાળ કહેવાય. હવે પછી લાખો વર્ષ પછી અહીં શું થવાનું છે એ ખબર પડે, એને ભવિષ્યકાળ કહેવાય. પછી કહ્યું હજી એક ચોટ લગાવો. બીજી ચોટ લગાવીને તા તો જમીનમાં ક્યાં પાણી છે, ક્યાં ધાતુ છે, ક્યાં ધન પડ્યું, ક્યાં બોક્સાઇટ છે, બધી ખબર પડવા માંડી. એ કે હું રાજા ભગત? તક બાપુ આ જમીનમાં હું છે ને મને અહીં બેઠા બેઠા ખબર પડે. બરાબર. હવે ત્રીજી ચોટ લગાવો. ત્રીજી ચોટ લગાવીને તાતા માણસ, પશુ, પંખી એના શરીરમાં રોગ હોય ને એ બેઠા બેઠા એને ખબર પડે કે માણસના શરીરમાં આ રોગ છે, માલને આ રોગ છે. બાપુ મને એ કે પશુ પંખી માણસના શરીરમાં શું રોગ છે ને એ મને બેઠા બેઠા ખબર પડે. બોલો, બરાબર છે. હવે આ ત્રણ વસ્તુ છે, એમાં એક વસ્તુ તમારે રાખવાની છે, બે વસ્તુ પાછી મૂકી દેવાની. આ ત્રણમાંથી વસ્તુ માગી લ્યો, કઈ તમારે વસ્તુ રાખવી? તો મને બાપુ આ જે રોગ છે ને એ રોગ મટાડવાનું મને આપો. ઓલી જમીનમાં બધી વસ્તુ પડી ખબર પડે એ જોતી નથી, ત્રિકાળ જ્ઞાન જોતું નથી. તાકે એક ચોટ હજી લગાવો, ચોથી ચોટ લગાવીને ઓલી બે વસ્તુ અદૃશ્ય થઈ ગઈ. બોલો, આ એક જ રહી. એટલે રાજા ભગત વૈદ એટલા બધા પ્રખ્યાત થયા હતા, ગમે કોઈને દર્દ હોય આવીને હાંભું રહ્યું ઉભે ને એટલે કહી દઈએ કે તમને આ રોગ છે, એટલે એ જાતની દવા દઈએ, રોગ મટી જાય. બોલો, કોઈ જનાવર લઈને આવે દર્દ મટાડી દઈએ. પછી આ બે વસ્તુ રાખી નહીં ને એટલે સાધુ બહુ રાજી થયા એના ઉપર. એ કે તમને હું પ્રેમથી એક વસ્તુ આપું, પશુ પંખી કીડી મકોડી જે બોલે ને એની બોલીમાં તમને ખબર પડે. તમને કોઈ પૂછે ને તો તમારે જવાબ દેવાનો. બોલો, પણ પૂછ્યા વિનાની વાતો કરવી નહીં. તાકી પાકું જાઓ. એટલે રાજો ભગત છે ને પશુ પંખી બધેની બોલી જાણતા. બોલો, અને એની ખાતરી એક આપી. એ રહેતા ક્યાં અટાણે જો એ કોઠા ગરેજીનું જૂના મકાન છે ને ન્યાજીનું રહેણાંક હતું. ન્યાજી કોઠાવાળાનું દુકાન આગળ કોઠો હતો ને એ કોઠામાં પીપરો હતો. અને રૂંઢાના 5 વાગે બધો દાયરો ત્યાં બેઠો હતો ઓટા ઉપર. ધોરે દિવસે ભૈરવ બોલી એ પીપરા ઉપર. બોલો, એટલે બધા મીંડા કેવા અટાણે ધોરે દિવસે આ ભૈરવ બોલે એ હારી ના કહેવાય. તાર બધા કે આર્યા રાજા ભગત પૂછો ના આમાં આ ભૈરવ શું કહે છે? બધા પૂછ્યું રાજા ભગત આ ભૈરવ? તાકી ભૈરવ એમ કહે છે કે આપણા ગામમાંથી એક ભાઈ ઘરગવા ગયા છે, ઘરગાણું ગયું રાયણે, અને એ ભાઈ જે ઘરગવા ગયા એ બાઈના પેટમાં બાળક છે. બોલો, બધા મીંડા હવા, હે ભગત તમે જીકો ને બાકી એને હક પણ કરવા ગયો એ બાયું એ જોયું ના હોય કે બાળક હોય એ ખબર ના પડે કે તાકી જી થયો હોય, પણ બાઈના ઓદરમાં બાળક છે અને દીકરો છે પાછો. બોલો, પણ એ કે વાત હાજી કેમ મનાય? તક માનવાની કોઈ જરૂર નથી, હાજે ઘર ગણું અહીંયા આવી જાય. અને બાઈને આમાંથી ગાડું હાલતું થાય ને બાઈને ગાડામાં જ દીકરાનો જન્મ થઈ જાય. બોલો, હાજે આવે એટલે પૂછી લેજો એ કે. તે બોલો, એ બધું સાચી વાત પડી, દીકરાનો જન્મ થયો. આવા રાજા ભગત આપણા ગામની અંદર આવી, આવા માણસો આપણા ગામની અંદર થઈ ગયા છે.
અરે અરે.
પછી આજકાલ કરતા કરતા નામ ધૈર્ય હોય એનો નાસ્તો થવાનો હોય. દાસ ધીરાને સમાધિનો ટેમ પૂરો થઈ ગયો. બોલો, એટલે રાજા ભગતે થોડાક દી મૂળ કહ્યું, થોડાક દી મોર દાસ ધીરાને કહ્યું, બાપુ તમે રજા દ્યો ને તો હગાવાલામાં હું કોઈ દી ગયો નથી, સમાચાર બહુ આવે, દખ બહુ કરે, તમે થોડાક દી રજા દ્યો ને તો હું ઘુમરો મારી આવું. ભલે જાઓ પણ વહેલા આવતા રહેજો, બહુ ક્યાંય રોકાજો માં. પણ આ તો અહીંથી પેલ વેલા ખાખેડે આવ્યા, ત્યાંથી ગટકે ગયા, એક પછી એક માણસ બે ચાર દી બે ચાર દી ધરા રોકે. એટલે અહીંયા ધીરા સ્વામીને સમાધિ લેવાનો સમય થઈ ગયો. બોલો, એક માણસને મોકલો, જાઓ ગમે ત્યાંથી રાજા ભગતને તેડી આવો. અહીં ખાખડે આવ્યો ભાઈ, તક ભાઈ અહીંથી ગટકે ગયા, ગટકે આવ્યા તક અહીંથી બીજે ગામ ગયા, તેમે પૂગીને આવી ગયા. બોલો, એક માણસને ઓખામાં મોકલો, ઓલી વાઘેરાણી બાઈ હતી ને, જાઓ એ બાઈને તેડી આવો. એ લોવરારી આવ્યા ને તથા ભાઈ એ તો બેન એના મોહારમાં આટો દેવા ગયા, એ ગામ ગોતીને એના મોહારમાં આવ્યો ઓલો ભાઈ, તા કે અહીંથી બીજે ગામ ગયા. બોલો, એ ટેમે આવી નાખી ગયા.
અરે અરે.
અને આયા વિક્રમ સંવત 1782ની સાલ અને શરદ પૂનમ, આસો મહિનો, પૂનમને દિવસે બુધવાર હતો ને રાતના 10, સવારના 10 વાગે સમાધિ લેવાનું મુહૂર્ત, જીવતા સમાધિ લેવાનું.
બોલો, એ સમાધિ ઉપર બધા સમાધિ ખોદાઈ ગઈ, માણસ બધા ગોઠવાઈ ગયા, આજુબાજુમાંથી સતી સેવકો બધા આવી ગયા. પણ રાજો ભગત અને ઓલી વાઘેરણીને આવ્યા. બોલો, બે ની વાટ જોઈ, પણ એ કે હવે એની વાટ ન જોવાય, મારો સમય પૂરો થાય છે, તો હું હવે સમાધિમાં બેસી જાઉં. સમાધિમાં ઉતરી ગયા, પલોઠી વાળીને બેસી ગયા. માણસ બધાય રડે, સમાધિના કાંઠા ઉપર બેઠા હતા, ઊભા હતા. તો દાસ ધીરાઈ છે ને અનેક ભજન બનાવ્યા, પણ છેલ્લું ભજન પોતે સમાધિમાં બેઠા બેઠા બનાવ્યું. એનો ચોપડીમાં ભજન આવે, એનું નામે છે ધીરાનો ધડસુલો. છેલ્લું ભજન બનાવ્યું પોતે ને ધીરાનો ધડસુલો એવું નામ રાખ્યું. ને ભજન છે ઓલું હેતે હરિનો રસ પીજીએ. એટલે ઓલા માણસને બધાને સમજાવે કે તમે રડોમાં, મારે આજ જવું છે, કાલ તમારે આવવાનું, કોઈ અમરપટે આવ્યું નથી. મારે આજ જવું છે, કાલ તમારે આવવાનું, કોઈ અમરપટે આવ્યું નથી. એનું ભજન છે, આપણે એ આપણે બોલી મોહન. અંતે એને જવું પડ્યું. બોલો, કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર. કાળનો માણસને કાળની જ બીક છે. બોલો, માણસ કોઈથી બીતું જ નથી, પણ મરવાથી બીએ. બોલો, ને માણસને મરવું ન પડે તો આ માણસ જરવાય નહીં ક્યાંય, હું તમને કહું, મોતથી જ બીએ. બોલો, કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર. કંઈક રાણા ને કંઈક રાજ્યા, મેલી હાયલા સંસાર. રામચંદ્રજી ભગવાન ભગવાન હતા, કૃષ્ણ ભગવાન એ ભગવાન હતા, પણ એને બધાને માણસનું રૂપ લઈને આવે એટલે એક દી જવું પડે. પછી આ સંસાર કેવો છે? સંસાર ધુમાડાનો બાચકા, સાથે ના આવે કોઈ. ધુવાડા જેવો જ આ સંસાર છે. ધુવાડા પ્રગટ થાય ને એ આપણે ખબર પડે કે ધુવાડા આવ્યા, પણ પાછા જાય ક્યાં એનો પતો ના લાગે. બોલો, સંસાર ધુમાડાના બાચકા, સાથે ના આવે કોઈ. આપણે મરી જઈએ ને તો આપણા ભેરું કોઈ નથી આવવાનું. બોલો, હગા વાલા કુટુંબ કબીલા પૈસો ટકો, પણ બે વસ્તુ ભેરી આવે, પાપ અને પુણ્ય. સાથે ના આવે કોઈ. રંગ પતંગ ઉડી જશે જેમ આકડાના તૂર. આ સંસાર કેવો છે? રંગ પતંગ.